જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ વિમલ ધામી. મારું યુટ્યુબ ચેનલમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ ગાડી છે જૂની ને જાણીતી જેન તમે જોઈ જઈશે. તો આમાં પ્રોબ્લેમ આપને ખબર પડી છે, એ પહેલાં બતાવે મિત્રોને શું છે આ. આ છે બ્લોક સિલિન્ડર, આ છે હેડ, આ છે કેમશાફ્ટ જે હેડમાં લાગે એ, અને આ છે આપણો ગેર બોક્સ જ્યાંથી ગેર ચેન્જ થાય એ. તો આપણે મિત્રોને બતાવીએ બ્લોક સિલિન્ડરમાં શું પ્રોબ્લેમ છે. આ પ્લે જોઈ શકો છો તમે મિત્રો, આ બાજુ બી બતાવો મિત્રોને. હવે આ બે બાકી ન રખાય તો એને બી બતાવી દઈએ આપણે. આ પ્લે જોઈ શકો છો. તો આ પ્લેના હિસાબે બ્લોકમાં આપણે પિસ્ટનની ઉપર ઓઇલ આવી જાય છે, એના લીધે પાછળથી વ્હાઇટ સ્મોક કાઢે છે સાયલેન્સરમાંથી, બરોબર. તો આ છે હેડ. હેડમાં આપણે બતાવીએ વાલ લીકેજ છે એ કેવી રીતે ચેક કરવા. આ બે વાલ છે, આ ટોટલ આમાં 16 વાલ છે. એક પિસ્ટનમાં 4 વાલ આવે, બે એક્ઝોસ્ટના અને બે ઇનલેટના. આ જોઈ શકો છો તમે મિત્રો, આ બુડબુડિયા બોલે છે એ વાલ લીકેજ ટેસ્ટિંગ છે. આપણો દેશી રીતે બતાવો મિત્રોને. તો આપણને આ પ્રોબ્લેમ મળ્યો છે, આપણે એકમાં જ બતાવીએ છીએ, વિડીયો લાંબો થાય ના થાય તેના માટે. તો મળીએ આપણે નવા વિડીયોમાં. આપણે આને મોકલશું ICUમાં, તો ત્યાં આનું ઓપરેશન થશે અને આપણને ડૉક્ટર સારી એવી જાણકારી દેશે કે કંઈ પ્રોબ્લેમ નથી. તો મળીએ નવા વિડીયોમાં નવા અંદાજથી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય મેકેનિક, દ્વારકાધીશ સદા સહાયતે, હર હર મહાદેવ.